શ્રી ગણેશાય નમઃ. આવો ભક્તો, અમારી Shree Radha Krishna ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. ભક્તો, આજે આ વિડીયોમાં આપણે સાંભળશું હનુમાન જયંતીનો મહિમા. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂર કરજો અને બેલ આઇકોન બટન પ્રેસ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. હવે આપણે સાંભળીએ હનુમાન જયંતીનો મહિમા. હનુમાન જયંતી એટલે કે ચૈત્રી પૂર્ણિમા. ચૈત્ર સુદ પૂનમ એટલે હનુમાન જયંતી. આ દિવસે hanumanjiનો જન્મ થયો હતો. આ દિવસે લોકો વહેલા ઉઠીને નદીએ તથા તળાવે સ્નાન કરવા જાય છે. એમ માનવામાં આવે છે કે આ દિવસે જે સ્નાન કરે છે તેને આખો મહિનો સ્નાન કર્યા જેટલું ફળ મળે છે. એ દિવસે લોકો ઉપવાસ કરે છે, એકટાણું કરે છે અને સત્યનારાયણની કથા પણ કરે છે. આ દિવસે ભાવિકો તેલ, સિંદૂર અને આકડાના પુષ્પોની માળાથી hanumanjiની પૂજા કરે છે. આ દિવસે hanumanjiના મંદિરમાં મોટો ઉત્સવ મનાવવામાં આવે છે. hanumanjiની આરાધના કરવાથી શરીરનું કૌવત વધે છે. બોલો શ્રી કષ્ટભંજન દેવની જય. વાલા ભક્તો, મને આશા છે કે આપના વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌ ભક્તોને મારા જય શ્રી રામ.